રાજકોટમાં નવી Volvo બસ લોન્ચ કરવામાં આવી, એને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Story report by Sandeep Chavda, Rajkot.
Falcon bus લાઇન્સનો CEO. અમે આજની તારીખમાં આજે જે ફંક્શન કરવા જઈએ છીએ, એમાં અમે બે Volvo બસીસનું લોન્ચ કરીએ છીએ, જે બસ રાજકોટથી પૂના ચાલશે. અમે રાજકોટમાં બહુ વર્ષોથી કામ કરેલું છે, પણ અમારી બ્રાન્ડ નેમ, અમે અલગ બ્રાન્ડ નેમ નીચે કામ કરતા હતા. હવે અમે આખું ચેન્જ કરીને, જે બ્રાન્ડ નેમ ચેન્જ કરીને હવે ફાલ્કનના નામથી હવે પાછું શરૂઆત કરી છે.
ખાસ તો શું પ્રાઇસ રાખ્યા છે અને અંદરની ફેસિલિટી?
ગાડીઓ બધી વોલ્વોની અંદર સૌથી સારામાં સારા સેફ્ટી ફીચર્સ છે. એની અંદર તમને ફૂલ્લી એર સસ્પેન્શન મળશે. સેફટીના બારેમાં ફાયર સેફટીનું ધ્યાન રાખી દીધું છે. ગાડીમાં અગર ક્યાંય બી થોડી નાનીકડી બી આગ લાગી જાય, ફટ કરતો એને ફાયર અલાર્મ ચાલુ થઈ જાય અને ત્યાં એના સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ થઈ જાય, જે આજકાલ ગવર્મેન્ટે મેન્ડેટરી કર્યું છે બધી ગાડીઓમાં, પણ બધી ગાડીઓમાં લાગ્યું નથી, વોલ્વોમાં લાગ્યું છે. એના જેટલા ગાડીની અંદર જેટલું બી મટીરિયલ છે, પ્લાયથી માંડીને બધું માંડીને બધું ફાયર રિટાર્ડન્ટ મટીરિયલ છે. અને સફર જે છે તમને આ 9600 ન્યૂ મોડલ છે, which is collaborated half in India and half in this thing, Make in Indiaના પ્રમાણમાં. આની અંદર 90% પાર્ટ્સ ઇન્ડિયામાં જ બનેલા છે અને ગાડી બનાવેલી છે, ગાડી બનેલી છે ઇન્ડિયામાં જ, ઇન્ડિયા માટે જ બનેલી છે.
And what are the routes covering with this new Falcon buses?
The new buses, the routes we will be starting with Rajkot to Pune, which will cover a maximum time on that because A route ઉપર બહુ જ સખત ડિમાન્ડ છે. ફ્લાઇટ કનેક્ટિવિટી રાજકોટથી પૂરી ડાયરેક્ટ હોતી નથી, બહુ રેરલી હોય છે, એવરી ઓલ્ટરનેટ હોય છે. ટ્રેન કનેક્ટિવિટી હોતી નથી, તો customers all want to have a plush experience. એ લોકોને પ્લશ એક્સપિરિયન્સની જરૂર છે. એ ગાડીઓ પછી ત્યાં ચાલવાની છે, રાજકોટ to Pune. It leave in the 5:30 in the afternoon, evening, and next day morning around 12, 12:30 they will arrive at Pune.
કયા કયા દિવસ?
Daily buses છે. નહીં, વીકલી નથી, ડેલી છે, ડેલી છે. All 365 days we will be operating those buses.
Booking કરાવવું હોય તો કઈ રીતે કરાવવું?
ઓનલાઈન તમે કરાવી શકો છો બુકિંગ. બુકિંગ આજે રાતના 12 વાગ્યા પછી ચાલુ થશે. ફેર અંદાજન અત્યારે સ્ટાર્ટિંગ આપણે રાખવાની છે 1600 રૂપિયા બોમ્બે સુધીના અને 1800 રૂપિયા પૂના સુધીના.
લોકોને શું કહેશો? લોકોને કઈ અપીલ, મેસેજ?
મેસેજ, લોકોને સારો સફર કરો, સારી કંપની જોડે જોડાઓ અને વ્યવસ્થિત તમે એમાં ટાઈમલી ટાઈમ તમે ટાઈમ ઉપર પહોંચી શકશો.
સર, આમાં મેઇન એસઆઈપી શું છે? Falcon બસ તમે જે લોન્ચ કરી હતી, મેઇન એસઆઈપી શું છે?
મેઇન એસઆઈપી એ છે કે અત્યારની તારીખમાં રાજકોટની અંદર, સૌરાષ્ટ્રમાં આ બસ કોઈ લોન્ચ કરી નથી. સૌરાષ્ટ્રમાં પહેલી વાર આપણે લોન્ચ કરી છે. લોકો 10 10 એક સાથે 20 20 ગાડીઓ લોન્ચ કરે છે, પણ એ પછી 2-3 મહિના, 6 મહિના પછી ખોવાઈ જાય છે. આપણે અત્યારે બે ગાડીથી ચાલુ કરી છે ને એ જર્ની આપણે કન્ટિન્યુ રાખવાની છે. અમે લોકો ઓક્ટોબર મહિનામાં અમારી મોસ્ટલી ઓક્ટોબર એન્ડ સુધીમાં અમારે રાજકોટ અમદાવાદ રૂટ ઉપર બીજી આઠ નવી Volvo સીટર બસીસ આવવાની છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.